નમસ્કાર, હું છું કેતન અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. ફરી એકવાર મુકેશ અંબાણી દેશવાસીઓને એક મોટી ભેટ આપી રહ્યા છે. જી હા, મુકેશ અંબાણી એટલે કે જીઓ દ્વારા ટૂંક સમયમાં જ ખૂબ જ ઓછી કિંમતમાં ફાઇવજી સ્માર્ટફોન લોન્ચ કરાઈ રહ્યો છે.
Jioનો સ્માર્ટફોન થોડા સમયમાં લોન્ચ થવા જઈ રહ્યો છે. આ સ્માર્ટફોનમાં તમને સસ્તી કિંમતે ઘણી સારી વસ્તુઓ મળવાની છે, કારણ કે આ સ્માર્ટફોન ફાઇવજી છે અને તમને તેના પાવરફુલ બેટરી અને તેમાં સારો કેમેરો પણ મળશે, જે આ બજેટમાં મેળવવો ખૂબ જ મુશ્કેલ છે. જીઓ ફાઇવજી સ્માર્ટફોનમાં સિક્સ જીબી રેમ પણ આપવામાં આવી છે. આ સિવાય તમને એકસો અઠ્યાવીસ જીબી અને પાંચસો છપ્પન જીબી સ્ટોરેજ વિકલ્પો પણ મળે છે. જો આ સ્માર્ટફોનના કેમેરા વિશે વાત કરીએ તો તમને સોળ મેગાપિક્સલનો પ્રાઇમરી કેમેરો મળે છે અને તેમાં સેલ્ફી કેમેરો પણ છે, જે સોળ મેગાપિક્સલનો છે. હવે જો આપણે આ જીઓ ફાઇવજી સ્માર્ટફોનની બેટરી વિશે વાત કરીએ તો આ સ્માર્ટફોનમાં ફાઇવ થાઉઝન્ડ એમએચની શાનદાર બેટરી છે, જેને તમે થર્ટી થ્રી ડબલ્યુ ફાસ્ટ ચાર્જરનો ઉપયોગ કરી અને સરળતાથી ચાર્જ કરી શકો છો. સ્માર્ટફોનને સંપૂર્ણ ચાર્જ થવામાં માત્ર ત્રીસ મિનિટનો સમય લાગે છે અને ચાર્જિંગ પૂર્ણ થવામાં બે દિવસનો સમય લાગે છે. આ સિવાય જો આ સ્માર્ટફોનના ડિસ્પ્લે વિશે વાત કરીએ તો તેમાં ફાઇવ પોઈન્ટ ફાઇવ ઇંચની એચડી ડિસ્પ્લે આપવામાં આવી છે, જેમાં તમે ફોર કે ક્વોલિટી સાથે સરળતાથી વિડીયો જોઈ શકો છો. હવે ઘણા લોકો પૂછી રહ્યા છે કે જીઓ ફાઇવજી સ્માર્ટફોન ક્યારે લોન્ચ થશે, તો તેના વિશે માહિતી આપવા માંગીએ છીએ કે હજુ સુધી આ સ્માર્ટફોનના લોન્ચ અંગે કોઈ સત્તાવાર તારીખ પ્રાપ્ત થઈ નથી, પરંતુ મીડિયા રિપોર્ટ્સ અનુસાર આ સ્માર્ટફોન જૂનના બીજા અથવા ત્રીજા સપ્તાહમાં લોન્ચ થવાની સંભાવના છે. જ્યારે તમને આ સ્માર્ટફોન વિશેની તમામ માહિતી અને લોન્ચિંગની તારીખ પણ મળી ગઈ છે, ત્યારે હવે અમે તમને આ સ્માર્ટફોનની કિંમત જણાવી દઈએ. જીઓ ફાઇવજી સ્માર્ટફોનને ઘરે બેઠા રૂપિયા ત્રણ હજારમાં મેળવી શકો છો. જ્યારે તે લોન્ચ થશે તે પછી તમે તેને ઓર્ડર કરી શકશો.